મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ચોથો અધ્યાય અને તેની 16થી 18 કલમમાં એ પ્રમાણે લખ્યું છે, ઈસુ તેને કહે છે કે જા, તારા વરને અહીં તેડી લાવ. સ્ત્રીએ તેને ઉત્તર દીધો કે મારે વર નથી. ઈસુ તેને કહે છે કે તે ઠીક કહ્યું કે મારે વર નથી, કેમ કે તને 5 વર હતા અને હમણાં જે તારી સાથે રહે છે તે તારો વર નથી, એ તે ખરું કહ્યું. કૂવા પાસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે સમરૂની સ્ત્રી જોડે વાત કરી રહ્યા હતા ત્યારે તેઓએ તેના જીવનના એક સત્યને તેની સામે પ્રગટ કર્યું, જે તેના લગ્ન સંબંધિત હતું. તેના જીવનમાં એક પાપ હતું જેના કારણે કોઈ તેની સાથે સંબંધ નહોતું રાખતું. તે એક એવા વ્યક્તિ સાથે રહેતી હતી કે જે તેનો પતિ નહોતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરમેશ્વર છે અને તે આપણા દરેકના જીવનના ગંભીર રહસ્યો ને પાપોને જાણે છે. મનુષ્ય પોતાના પાપને સંતાડી નથી શકતો અને તેના પાપનો દંડ પરમેશ્વર દ્વારા અનંતકાળની અગ્નિની ખાઈ નક્કી કરેલો છે. આ દંડથી આપણને બચાવવા માટે તેઓ આ જગતમાં દેહધારી થયા અને મનુષ્ય જાતિના પાપનો દંડ મૃત્યુ ક્રૂસ પર તેઓએ સહી લીધું, જેથી જે કોઈ તેમના પર વિશ્વાસ કરે છે, તેમને પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરે છે, તેનો ઉદ્ધાર થાય છે, તેને પાપ ક્ષમા મળે છે. તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તથી પાપ નથી સંતાડી શકતા, પરંતુ તેમના પર વિશ્વાસ દ્વારા ઉદ્ધાર પામી શકો છો. દેવ તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.